તરત વિચાર્યું, ચાલતા ચાલતા રાયપુરથી વડી કોટડીની પોળમાં આવ્યા પુનિત મહારાજ. આવો મહાન હસ્તી, એ સમયની વિચાર તો કરો, જેને લેવા માટે કેટલા લોકો ગાડીઓ મોકલતા હોય, અરે બાપજી અમે ગાડી મોકલીએ, પણ કેવી સાદગી ને કેવી સરળતા. નિર્મલ મન જન સો મોહે પાવા, મોહે છલ કપટ છિદ્ર ન ભાવા. ચાલતા ચાલતા ભજનમાં આવ્યા, ભજનની શરૂઆત થઈ ગઈ, આઈને બધાની માફી માંગી કે ભજનમાં મોડો ક્ષમા કરજો, પણ આજે આવું થયું હતું, જો હું ધારક તો એક પૈસો કોઈની પાસે માંગી શકે, પણ આજે એક પૈસો માંગવાની ઈચ્છા થઈ, કાલે દસ પૈસા માંગીશ, કાલે કોઈની પાસે સો રૂપિયા પણ માંગીશ, માટે માંગવાની ઈચ્છા જ ના થાય ને માટે છેક ચાલતો આવ્યો. આનું નામ કહેવાય સંત મત. કોઈની આશા બી નહીં કે લાવો કોઈની પાસે માંગી લઈએ, કદાચ પાછા અપાય ના અપાય, આપણી પરિસ્થિતિ કદાચ એવી ના હોય આપી ના શકીએ તો એ બીજું જન્મ લેવો પડે એના એના પૈસા આપવા માટે, એના કરતા લીધા જ ના હોય તો. છેક રાયપુરથી ચાલતા ચાલતા વડી કોટડીની પોળમાં આવ્યા અને એક દિવસ પુનિત મહારાજનો ભજન કીર્તનનો કાર્યક્રમ બહારગામ હતો, રાત્રિનો સમય, એવી ભજનની મહેફિલ જામી છે, ત્યાં તો ભજનની ભક્તોની ભીડમાંથી એક માણસ આગળ આવતો હતો. એટલે કોકે પૂછ્યું, ભાઈ આ ભીડમાં કેમ ચાલે છે? ત્યારે પેલા કીધું કે ભાઈ હું તાર ટપાલ ખાતાનો માણસ છું, પુનિત મહારાજ માટે આ ટેલિગ્રામ લાવ્યો છું. એટલે રાતે તો પુનિત મહારાજને શું કઈ તકલીફ આવી? અત્યારે ટેલિગ્રામ આવ્યો છે તાર ટપાલ ખાતામાંથી, શું થયું હશે? અને પુનિત મહારાજ ભજન કીર્તન કરતા હતા અને પેલા એ ટપાલ હાથમાં આપી, ટપાલ જોઈ બધા લોકો પુનિત મહારાજ સામું જો કે આવી અડધી રાતે કોઈ ટપાલ લઈને આવ્યું, જરૂર આપણા ઘરમાં કોઈ બીમાર હોય, કઈ તકલીફ હોય તો જ ટપાલ આવી હોય અત્યારે. અને પુનિત મહારાજ ટપાલ વાંચી અને સીધી ખિસ્સા મૂકી દીધી અને એ જ મસ્તી પાછી ચાલુ, જાણે કશું થયું નથી, એ જ ભજન રમલેખ ચાલુ. ભજન પતી ગયા પછી પુનિત મહારાજે પેલા ભાઈને કીધું કે અમદાવાદ જવા માટે સૌથી પહેલી ટ્રેન કઈ છે? પેલો કે શું થયું? ત્યાં પુનિત મહારાજે કાગળ બતાવ્યો, એમાં લખ્યું કે તમારી પત્ની એકદમ સિરિયસ છે, જલ્દી ઘરે આવી જાઓ. વિચાર કરો કેવા સ્થિત પ્રજ્ઞ હશે, જે ભજન બનાવ્યા ને જીવનમાં ઉતાર્યા પણ છે. ભગવાન ઉપર કેટલી પૂર્ણ શ્રદ્ધા હશે એમને. એમને એમ તો કે આટલા બધા લોકોને સત્સંગ કરાવો છો ને અડધા ભજન ઉઠીને ઘેર જતો રહું, આટલા બધા લોકોને આનંદ આવે ને કદાચ મારા ઘેર જવાથી એવું તો નથી ને કે સારી થઈ હશે. બધા લોકો, મંડળના લોકો અને જેના ત્યાં ભજન હતા એ બધા મોંમાં આગળ નાખી ગયા. ખરેખર તમને લોકો સંતની ઉપાધિ આપી છે ને એ ખરેખર યોગ્ય છે મારે ભાઈ બહેનો.
ક્યાંય રાયપુર ને ક્યાંય એમના સગાવાલાને ત્યાં રોકાવા લાગ્યા. જેને જગ્યા ના મળી એને સારંગપુર દૌલતખાનામાં કોઈ વાડી હતી ત્યાં બધાનો ઉતારો પુનિત મહારાજે આપ્યો. આટલા બધા લોકોની વેદના જોઈ એટલે પુનિત મહારાજે પછી એ રાહત ફંડની કામગીરી ચાલુ કરી. પુનિત મહારાજ કે આજ સુધી મેં કોઈ ફંડ ફાળો ઉઘરાવતો નથી, પણ આ લોકોની મેં સ્થિતિ જોઈ છે, તો તમને બધાને વિનંતી કરું છું કે આ બધા આપણા ભાઈ જ છે, અને હવે જે લોકો મને ભેટ આપશે ને એની પાક્કી પહોંચ હું આજથી આપીશ. પુનિત મહારાજે નવું કાર્ય શરૂઆત કરી, જે પણ મને ભેટ આપશે ને પાક્કી એને પહોંચ મળશે. અને પછી તો પૈસા આવા જ લાગ્યા, આવા જ લાગ્યા. પણ પછી જોયું કે આ બધા પૈસા તો વધતા જ જાય છે, પછી આ એવું ના થાય કે પછી આનો દુરુપયોગ થાય. પણ પછી એ પૈસાથી પુનિત મહારાજ જોયું કે સમાજમાં એવા લોકો છે જે ભિખારી રોડ ઉપર સૂઈ જાય છે ને એને તો કંઈ ટેન્શન છે જ નહીં, અને જે કરોડપતિ છે એને એના તો દૂધમાં રૂપિયા વધે કે પેટ્રોલમાં બે રૂપિયા વધે એને શું ફરક પડે છે? એને કંઈ ફરક નથી, એને પેલા ભિખારીને કંઈ ફરક નથી, તો ભીખ માંગીને ખાવાનો છે. પણ આપણા જેવા જે મધ્યમ વર્ગના માણસો છે એ નથી કોઈની પાસે હાથ લંબાવી શકતા, નથી કોઈની પાસે માગી શકતા. તો પુનિત મહારાજે કીધું કે આ જે પૈસા વધ્યા છે ને એમાંથી જાઓ તપાસ કરો કે કોના ઘરમાં તકલીફ છે અને બધાનું લિસ્ટ બનાવો. અને લિસ્ટ બનવા લાગે મારા ભાઈ બહેન, અને કોઈને ખબર ના પડે એવી રીતે કોઈ લાગે અનાજ જવા લાગી, કોઈના છોકરાને ફી ભરાવા લાગી. વિચાર તો કરો કેવો સદુપયોગ થવા લાગ્યો પૈસાનો. માટે મારા રામ ભક્તે ભજન લખ્યું ને કે મળી છે કાયા માનવની જગતમાં ધૂપ સળી ખાજો, મળી છે
માયા માનવની જગતમાં
સુમતી અન્યને દેવા તમે જાતે બળી જાજો.
સુમતિ દેવા તમે જાતે બળી જાજો.
તમારો થાય તે થાય ન કરજો દેહની પરવા.
તમારું થાય તે થાય ન કરશો દેહની પરવા.
તમારી દેહ ઘંટી બીજાના દુઃખ દળી દેજો.
તમારી દેહ કંઠી બીજાના દુઃખ દળી દેજો.
મળી છે કાયા અને આ રીતે લોકોના મૂંગા આશીર્વાદ મળવા લાગ્યા કે ભગવાન તમારું ભલું કરે. કોઈના અંતરના હાશ થાય ને મારા ભાઈ બહેન, એ જ મોટા મોટું કામ છે. આ રીતે મધ્યમ વર્ગના જે પણ લોકો હોય એમની તપાસ થવા લાગી, એમના ઘરમાં કમાનાર કોણ છે, કોણ વિધવા છે, કોને શું તકલીફ છે, કોઈને ખબર ના પડે. એ રીતે એમના ઘેર મદદ જવા લાગી. એક ભાઈ છેલ્લા આઠેક દસ દિવસથી ભજનમાં નતા આવતા, એટલે પુનિત મહારાજને ખ્યાલ આવ્યો કે આ ભાઈ ભજનમાં કેમ નથી આવતા. ખબર કાઢવા જાતે ગયા, ઘરની હાલત જોઈ, એના ઘેર દવા દારૂના પૈસા આપ્યા, ફળ ફ્રૂટના પૈસા આપ્યા. એક દિવસ એક બહેન એનો દીકરો પુનિત મહારાજ સમક્ષ બહુ જ રોવા લાગ્યા. એટલે પૂછ્યું, બહેન કે તકલીફ છે? કે તકલીફ હોય તો કહો. પણ પેલા બહેનની વાણી ખુલે છે ને એટલા રડવા લાગ્યા, એટલા ડુસકા વળવા લાગ્યા. એટલે એના બાળકને કહ્યું, બેટા તારી મમ્મીને શું થયું, કેમ રડે છે? ત્યારે કીધું, બાપજી મારા બાપા બહુ બીમાર છે. કેમ? તો કે હા, જાઉં કાલે ખબર કાઢવા જ્યાં. પુનિત મહારાજ એના ઘરે ગયા, જાણે સુદામાના ઝૂંપડે જોઈ લો મારા ભાઈ બહેન. પૈસાના ભાવે માણસ દવા નતો કરી શકતો, દવાના પૈસા નતા. અરે બાપજી તમે મારા ઘેર આવ્યા છે, જાણે સુદામા એના ઘેર જ્યારે કૃષ્ણ આવે. અરે બાપજી તમે તકલીફ લીધી? કે ભાઈ તમે ભજનમાં દેખાતા નતા. કે હા બાપજી, દોઢ બે વર્ષથી મેલો બંધ થઈ ગઈ છે, એટલે પછી ત્યારનો ઘેરનો ઘેર બેકાર જ છું, શું કરું, એમાં બીમાર પડી ગયો છું. બાપજી ચિંતા ના કરી, ભગવાન સારું કરશે. ખબર કાઢીને જતા રહ્યા. એની ઘરવાળી જ્યાં ગાદલું સરખું કરવા ગઈ બીજા દિવસે દસ દસની પાંચ નોટો નીકળી. એ જમાનો વિચાર કરો, પચાસ રૂપિયા. ખબર પડી કે આ પુનિત પ્રસાદી છે, હવે જરૂર મને સારું થઈ જ જશે. અને એ દવા કરી. પછી એક દિવસ કાપડીવારની બાજુમાં કોઈ વિસ્તાર, ત્યાં એક ભાઈ હતા. સવાર ઉઠ્યા, અચાનક જ એની આંખો બંધ થઈ ગઈ, ખુલે જ નહીં આંખો, અચાનક જ આંખ ખુલતી બંધ થઈ ગઈ. બહુ દવાઓ કરી. એટલે પુનિત મહારાજનો સવારનો સમય, એટલે એમની માતા લલિતાબાઈએ કીધું કે બેટા બાલુ, કે હા, કે બાજુ પડોશી પેલા ભાઈ છે ને આપણા, કે હા, તો કોણ જાણે એમની દ્રષ્ટિ જતી રહી છે, જરા ખબર કાઢતો આવજે ને. પુનિત મહારાજ કે સારું, ખબર કાઢવા ગયા. એટલે કે બહુ દવા કરી. એ જમાનાના જે એક બોમ્બેના પ્રખ્યાત ડૉક્ટર હતા એની પણ દવા કરી, છતાંય સારું ના થયો. ત્યારે પુનિત મહારાજે કીધું કે તન મનના દર્દ કેરો ડૉક્ટર ડાકોરમાં. જ્યારે કોઈ ડૉક્ટરની દવા કામ ના લાગે ને ત્યારે મોટા ડૉક્ટરને બતાવી દેવું, આ નાડી એને બતાવી દેવી, એ બધા રોગની દવા એ સાથે લઈને ફરે છે. મારા ભાઈ બહેન, કંઈ પણ દુઃખ હોય ને તો એને કહેજો, એ તમારા બધા દુઃખ દર્દ બધા જડ મૂળમાંથી મટાડી દેશે.
એવું નહીં કે પાછો ઉથલો મારે રોગનો, પણ એ રોગની એવી તમને દવા આવશે ને આયુર્વેદિક કે જડ મૂર્તિ બધા રોગ મટાડી દેશે. ત્યારે પુનિત મહારાજે કીધું, એક કામ કરો, કાલે રણછોડરાયનું ચરણામૃત લઈને આપજો અને એની આંખોમાં લગાવજો, એની દ્રષ્ટિ પાછી આવી જશે. સંત મહાત્માના વચન ઉપર વિશ્વાસ મૂક્યો. બીજા દિવસે ચરણામૃત લીધો, રણછોડરાયની કૃપાથી એ ભાઈની દ્રષ્ટિ પાછી આવી ગઈ. મારા ભાઈ બહેન, કેટલી ભગવાન ઉપર શ્રદ્ધા એમને. અને આ રીતે રાત્રિના બાર વાગ્યા છે, રાયપુરના કોઈ એમ ભજન કીર્તન કરતા કરતા ઘર તરફ જઈ રહ્યા છે. તે એક નાના બાળકને રડવાનો જ આવ્યો કે બા બા મને ભૂખ લાગી છે. બા કે શું કરું, ભૂખ લાગી તો છાના માના પડ્યો રે, અત્યારે નથી રોટલો આપણી પાસે, ખબર છે લોટ કેટલો મોંઘો આવ્યો છે, લોટ લાવવાના પૈસા છે, કયા ઝાડેથી પૈસા લાવું, હું આ છાના માના પડ્યો રે હમણાં ધીબી નાખીશ. પુનિત મહારાજે દ્રશ્ય જોયું કે બેન કેમ બાળકને આ રીતે ધમકાવો છો, બાળક તો ભગવાનનું સ્વરૂપ છે. કે બાપજી શું કરું, આ ક્યારનો ભૂખ્યો છે, અમારી પાસે કંઈ પૈસા પણ નથી લોટ લાવવાના. એટલે પુનિત મહારાજ કે તમારી પાસે રેશનિંગ કાર્ડ નથી? કે હવે એવો કાયદો આવ્યો છે ને કે જે ફૂટપાથ ઉપર સૂતા હોય અને જેનો કોઈ મકાન નંબર કોઈ સર્વે નંબર ના હોય ને એને સરકાર રેશનિંગ કાર્ડ આપતી નથી. એટલે અમને રેશનિંગ કાર્ડ છે નહીં, એટલે ક્યાંથી અનાજ લાવીએ? એટલે એ સમયે પુનિત મહારાજ ત્યાંથી ભજીયા લાયા, છોકરાને ખવડાયા કે લો તમે પણ ખાઓ. બીજા દિવસે કલેક્ટરની કચેરીમાં ગયા, વાત કરી કે સાહેબ આપણે રેશનિંગ કાર્ડ આપો ને. સાહેબ કે નહીં, કે આ લોકો છે ને બે બાજુથી ફાયદો ઉઠાવે છે, અહીંથી પણ રેશનિંગનું અનાજ લઈ જાય, બીજેથી પણ લઈ આવે ને કાળા બજારમાં વેચી નાખે છે, એટલે અમને અમે આપીશું નહીં. પણ પુનિત મહારાજ કે બધા બી થોડી એવા હોય, પણ ના પડે. અને બીજા દિવસે પુનિત મહારાજે ભજનમાં જાહેરાત કરી કે આવતીકાલે જે પણ બહેનો ભજનમાં આવે ને એ ઘરેથી સ્ટવ લઈને આવવાની, અહીંયા જ ભાખરી બનાવવાની. રાત્રે બાર વાગ્યા પછી જ્યારે મારા ભજન પતી જાય એ બધી ભાખરી ભેગી કરીને જેટલા પણ દરિદ્ર નારાયણ હોય ને એ બધાને ઉઠાડે ઉઠાડીને બધાને ભાખરી દાન કરજો. કોઈ પણ માણસ ભૂખ્યો ના રહેવો જોઈએ. કારણ હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય એ મેને જાના. ભગવાન ખાલી ડાકોરમાં થોડી છે, ભગવાન તો બધામાં છે મારા ભાઈ બહેન. એના છપ્પન ભોગ ધારે એના કરતા ક્યારેક કોઈ ભિખારીને જમાડશો ને એ છપ્પન ભોગ કરતા વધારે છે. આ પહેલા એવા ભજનિક થઈ ગયા કે જેના ભજનમાં ભાખરીઓ બનતી હતી. વિચાર તો કરો કેટલો બધો લોકોનો પ્રેમ ભાવ હશે. ખાલી જાહેરાત કરી અને એક બાજુ બધા બહેનો ભાખરી બનાવતા જાય અને પુનિત મહારાજ ભજન કીર્તન કરતા જાય, કેવો માહોલ હશે જરા ખાલી વિચાર. આ બાજુ એમની પત્ની ગર્ભવતી, માં રોજ પત્ર લખે બેટા પૈસા મોકલાય, શેઠ પગાર નતો આપતો, છતાં પણ પુનિત મહારાજના હૃદયમાં કોઈ વેર ઝેર નથી. હમણાં આનંદ મહારાજે કીધું ને કે આ બધી પ્રેરણા લેવાની છે, તો મોટા મોટી પ્રેરણા આ જ લેજો કે કોઈ આપણું ભલે ગમે તેટલું ખરાબ કરે પણ આપણા મનમાં એના માટે ક્યારેય કુભાવ પ્રગટે નહીં. બસ આ પુનિત કથામાંથી આ જ ભાવ લઈને જવાનું મારા ભાઈ બહેન. કોઈ ભલે ગમે તેટલું ખરાબ કરે પણ આપણું ખરાબ ક્યારેય ના વિચારવું. તો આ પુનિત મહારાજની મહાનતા. ત્યાર પછી પુનિત મહારાજે સ્પેશિયલ ટ્રેન દ્વારા બધા પ્રવાસોની જાહેરાત કરી અને આમ એક દિવસ પ્રવાસ લઈ ગયા પુનિત મહારાજ દક્ષિણ ભારત બાજુ. બધી જગ્યાએ યાત્રા કરતા જાય. શ્રીનાથજી બાબાના પણ ત્યાં યાત્રા કરવા ગયા હતા. જે ઝાપટીઓ ઝાપટીયા મારતા હતા ને એ પુનિત મહારાજ એ ટાઈમે બંધ કરી નાખ્યા હતા. પુનિત મહારાજે મંડળવાળા કીધું કે તમે આ લોકોના ઝાપટો મારો બરાબર, ભગવાનના દર્શન કરવા દે. બ્રાહ્મણને ચોરાસી પુનિત મહારાજ જમાડે પુનિત આશ્રમમાં. નક્કી કર્યું જેટલા ભોરી હોય બધાને આમંત્રણ આપો. લિસ્ટ બનાવ્યો. એટલે એક જણે કીધું કે બાપજી આમાં તો પચીસ હજાર રૂપિયા જોઈએ. એમ તો કે હા. પુનિત મહારાજ કે વ્યવસ્થા કરી નાખશે ભગવાન, પણ આપણે કામ તો શરૂઆત કરી દો. અને એટલામાં કોણ જાણે એક ભાઈ ને એક બેન આયા અને આયા પુનિત મહારાજ કે લો આ પચીસ હજાર રૂપિયા નાખો. પુનિત મહારાજ ચમકી ગયા. કેમ કે પુનિત મહારાજ છે ને ભાઈને ઓળખતા હતા. એટલા કંજૂસ, એટલા કંજૂસ ને બહુ કંજૂસ હતા. એટલે પુનિત મહારાજને થયું કે આ મારી વાણી કામ કરી લાગે, કારણ કે એક દિવસે ભાઈને કીધું ભાઈ કેટલા પૈસા ભેગા કરીશ, એક તો ધર્મના કામમાં વાપર, પણ કોણ જાણે આંખ ખોલી અને એ સમયે એને પુનિત મહારાજને પૈસા આપ્યા. અને એના કારણે જેટલા પણ બ્રાહ્મણ હતા ને એ બ્રાહ્મણને જમાડ્યા. પછી બીજા દિવસે પાછી એને દરિદ્ર નારાયણની ચોરાસી કરી કે ભૂદેવ તો જમ્યા, હવે જે રસ્તામાં જે બધા જે પણ દરિદ્ર નારાયણ હોય ભીખ માંગતા હોય બધાને બોલાવો. વિચારતા કરો કેટલી ઉચ્ચ ભાવના કહેવાય. એ બધાને બોલાય ને પેલા અંદર અંદર વાતો કરે કે ખરેખર પુનિત મહારાજ છે ને આપણા બી ભગવાન દેખાય છે. આ ખરેખર આવો સંત હજી બીજે ક્યાંય જોયો નથી, આવો સંત થયો નથી અને ભવિષ્યમાં કદાચ થશે બી નહીં. વિચાર કરી લેજો. આવા આયોજન કરવા એટલે આપણે તો શું કરીએ, જે મહાન મહાન માણસો આવે એનું ધ્યાન રાખીએ અને અમુક નાના માણસો ધ્યાન ના રાખીએ તો શું થાય? પણ પુનિત મહારાજ એ સૌની અંદર એ પ્રભુના દર્શન કરતા બ્રહ્મતર જમાડી. ઓગણીસો ને પંચાવન પુનિત મહારાજના ભજન કીર્તનનો કાર્યક્રમ આફ્રિકામાં થયો. પહેલી જ વખત આફ્રિકા ભજન કીર્તન કરવા ગયા. એટલે કોઈ કઈ વાત કરે કે વિદેશમાં જઈને આપણા હિન્દુના લોકો બધા ધર્મ ભ્રષ્ટ થઈ ગયા છે, વ્યસન કરે છે, માંસ મદિરા પાન કરે છે. પણ ત્યાં જઈને પુનિત મહારાજે જોયું કે ભાઈ ભલે થોડે વખતે અંશે હશે પણ બધા કઈ ખરાબ નથી. તો પુનિત મહારાજે ત્યાં ભજન કીર્તન કર્યા, એમની વાણી લોકોમાં સુધારો આવ્યો. અને એ જમાને એવું કહેવાય કે પુનિત મહારાજને સાત લાખ રૂપિયા ભેટ આવી હતી. એ જમાનામાં આ શબ્દ વારે ઘડીમાં કીધું, તમને કથામાં કીધો, સાત લાખ રૂપિયા ભેટ આવી. જે ભેટ ભેટ આપતા એમ થયું કે ચલો આપણા પૈસા કે સારા કામમાં આવ્યા છે. પુનિત મહારાજ યાદ તો કરશે કે આફ્રિકામાં ગયા હતા એટલે ભેટ આવી હતી. પણ એ બધાની આશા ઉપર પાણી ફરી વળ્યું. પુનિત મહારાજ કે તમારી ભેટ યાદ રાખો, હું ભેટ લેવા નથી આવ્યો, હું તો ભજન કરવા આવ્યો છું. સાત લાખ રૂપિયા ત્યાં પાછા આપ્યા. તે એલજી બાપુ નામના સંત હતા. આફ્રિકા વાળા માની ગયા કે અમદાવાદથી જેટલા પણ સંતો હોય બધા કમા માટે આવે છે, આ એક જ સંત એવો આવ્યો કે હરિનામની કમાણી કરીને ગયો છે. અને આફ્રિકાથી સ્પેશિયલ ત્યાંનું મંડળ છે કે મોટી કોરલ પુનિત મહારાજ દર્શન કરવા માટે આવ્યું હતું. સાત લાખ રૂપિયા નાની વાત છે. હું ઘણી વખત જાઉં ને તો મને અમુક નામ તો દેવાય નહીં, પણ અમુક લોકો મને કે આજે તો અમારા ભજનમાં આટલી બક્ષિસ આવી, આટલી બક્ષિસ આવી. તો મને એમ થાય તમે બક્ષિસમાં ધ્યાન રાખો છો, ભગવાન પ્રત્યે પ્રેમ ભાવ જ નહીં, શું બક્ષિસમાં ધ્યાન રાખવાનું? એના આશીર્વાદ મળે મોટા મોટી બક્ષિસ છે. ધ્યાન રાખવાનું કોણ કેટલા પૈસા મૂકે, કોણ કેટલા પૈસા લૂંટાવે છે અહીંયા, એના માટે ભજન કરીએ છીએ. ભજન તો એને રીઝા માટે છે. રાજી રાજી રહેજો મારા રણછોડ રાયજી, એને રાજી કરવા માટે તો ભજન કહે છે. એટલે મોટી કોરલમાં પછી એકાવનમાં વર્ષમાં પ્રવેશ પામ્યા અને આમ પણ ડોક્ટરે આરામ કરીને સલાહ આપી હતી. એટલે પુનિત મહારાજ કહે કે ભાઈ હું ત્રણ વર્ષ માટે વાનપ્રસ્થ આશ્રમ મોટી કોરલમાં વિતાવવાનો છું, જેને મારી સાથે આવવું હોય આવી જાઓ. ત્રણ વર્ષ ત્યાં રહીશ અને ગાયત્રી મંત્રના પુરસ્ચરણ કરીશ. જેને પણ આવવું હોય નામ નોંધાવી દો. પચાસ નામ નોંધાઈ ગયા. મોટી કોરલનું સ્થાન એમને ગમી ગયું, પંચકુબેશ્વર મહાદેવ, નર્મદા નદીના કિનારે. ત્યાં પુનિત મહારાજ જોયું કે અહીંયા લોકો નર્મદા મૈયાની પરિક્રમા કરવા ઘણા લોકો આવે છે, પણ એમના માટે જમવાની વ્યવસ્થા નથી. અને ત્યાં પુનિત મહારાજે ભંડારો ચાલુ કર્યો. મારા બહેન આવો ભક્તરાજ આવો. રણછોડ રાજ કી જય, સદગુરુ દેવ કી જય. લોકો પરિક્રમા કરવા આવે છે, પણ કોઈના માટે ભોજનની વ્યવસ્થા છે નહીં. પુનિત મહારાજે ત્યાં ભંડારની શરૂઆત કરી. એક દિવસ એવું થયું, આમ તો રોજ રાત્રે લગભગ આઠ વાગે રસોડું બંધ થઈ જાય, પણ ઘણા યાત્રિકો નારેશ્વરની યાત્રા.